હે બોલું લ્યા.
દાદા.
દાદા, હું તો માતાજી
સભાવાળો.
તમારા ઉપર વાત મેલી છે દાદા.
ડીજે મંગાવી તમને ઉડે કરે બસ, આપણે એવું
સાચી વાત છે.
હે
નહીં.
આમાં લઈ જા.
હા, આ બધાને જે આવે.
અમે બધા ભેગા.
બોલો એવું પરમન કરજો બાપા.
ના ના, રાખું ને માં, આપણે દાદા રાખો મારું બરોબર, તો હું શું કામ ના રાખું? માં તો જુઓ, મારે બહુચરમાં અમે માનીએ છીએ, નહીં માનતા એમ નહીં.
તમારું કામ કરી તો બતાવ્યું તમને પેલા.
અરે ના, આજ જ આવ્યો.
એ બીજા.
તો કીધું પરમાણ આલ્યું છે, તમારા ઉપર વાત મેલી છે બાપા.
પેલા બીજા પટેલ.
એટલે એવું કોમ કર્યું છે એવું તમારું કરશે, પણ તમે રહો તો.
હે વિકી,
બાપા.
ના ના, આ તો આપણો વિશ્વાસ છે.
આ પટેલમાં તો મને બીક લાગે છે.
જો બાપા, તમે લાવજો.
શું બોલું લ્યા કે આ સ્વામિનારાયણ ના ટીલ્લા હોય ને અહીંયા મને ગભરામણ થાય છે.
ના, આપણે નહીં માનતા સ્વામિનારાયણ, આપણે સ્વામિનારાયણ નહીં દાદા, આપણે સનાતની છીએ, આપણે
હે
મારો ગુગોનો બિયા પટેલિયા દોરી નો કરી નોખે મારો ગુગો મેલાની ભાઈ.
સનાતન માનીએ.
હે વાહ, કે હું તો બીજા એવો નહીં, પણ મેં મારી ગુણને હપાડો કર્યો એનો ના રે દાડે મને બહુ ઝેર ચડી જાય છે.
ના ના, મારે એવું નહીં કરવું.
પણ પટેલ આજ એટલું બોલું
દુકાન બેસી બકા.
કે આ 22 લાખ નો લેણો ઉતારી દઉં, બા બે દેરા ગોતવા ને કરવા પડે.
વાહ.
મંજૂર,
હા, આજ એટલું બોલી જઉં છું. આજ બહુચર મેલડી બતાવીએ છે
બરોબર.
અને સમય પકડીએ. જો એ ગામનો શેઢો બતાવો ને શેઢાની તલાવડી બતાવો ને તલાવડીમાં જો આ ખરા ના ગાઢિયાલું હું માણસ નો ગોટરી જઉં છું.
જાઓ જાઓ.
આટલા બધા લાંબા વીડિયો ના ઉતારે.
અવની જય લ્યા. અને એ ગામના શેઢે જવું પડે, તલાવડીએ જવું પડે ને અહીંયા લાવવા પડે.
અને ત્રણ ચાર ચાર મિનિટ ના ઉતારે. પછી યુટ્યુબમાં સેવ કરતા પાવ એટલે બરોબર.
હે રો
બાપા.
કે પટેલ,
હા,
દુનિયાના ભુવા તને એમ કીધું કે કોક ડોશીના કાપડાનું દેરું ફરે છે, કોક ડોશિયું ફરે છે, કોક ડોહો ફરે છે, પણ પ્રમાણ ચાથી પૂરા થાય?
ના એવું નહીં કીધું.
કર દેરું હાથમાં ના આવે ત્યાં સુધી પ્રમાણ પૂરા થાય.
હા.
પૂરો પૂરો ન થાય.
ના, અમે બાબરી તો ઉતરાઈએ છે, અમારા પેઢીઓથી પેઢીઓ, અમારી છોકરાઈએ તો ઉતરાઈએ.
બાબરી ઉતારો છો, પણ મારો ભગવાન એમ કે છે 12 મહિને એનું કર આલો છો.
અમે બહુચરમાં માનીએ છીએ.
ના, એ તો નહીં
ના, એવું કશું અમે નહીં
અલ્યા
કર્યું.
કરતા.
એવું કોઈ દાડો સપને નહીં વિચાર્યું.
હું બહુ ફરે મારા ભાઈ માતાજી દાદા, તો
ઓ
તમારા ભોગે
કોઈ કે તમારો ગોગો છે ને કોઈ કે સિકોતર છે ને બરો બિહારી બધું દુનિયામાં ફરી વળ્યું છે કે ચાલે એવું.
લે મનન શિકોતર ને લઈ જવી હે, તેરા હારા છે ને. એટલે પટેલ કે આ પૂજું તો બહુ મજા આવે.
મજા આવે.
પણ અમે એમની તો આઈએ નહીં.
તો કોઈ કોઈ કીધું એમ કર્યું. જો હમણાં છેલ્લો છેલ્લો ભોળા જ જતો હતો, મને પ્રમાણ મળ્યું. મારો બાપલો 12 મહિના ફોન નતો કરતો, વાપરજો. પણ ભોળા જ ગયો છેલ્લી વારો આગળ વાળા જઈને પછી ના પ્રમાણ મળ્યું. મારા જાતે પિતૃ બિહાર હતા, મેં ઊભા કરી દીધા. પછી આપણે શરમ રાખતા નહીં.
હા તો ના છે નવાના.
વાપરો કેવું વાપરજો, કાં પ્રમાણ ના મળે શું કરવાનું?
અમા દેરા તને
મને બસ તમારો વિડીયો જોયો મેં દાદા, કે મેં તો સત્ય તો અહીં જ છે.
એ સારું
કેવું છે કે પ્રમાણ સિવાય બેહારાય નહીં, એ તમે બોલો, આવા દાદા બોલો છો, બરોબર? અને પેલા કે આટલું કરો અને કે મોનતા લઈ લે, તો મેં મારી મુદત જતી રહી. મેં ભાઈને કીધું માતાજીને મેલડીમાને આગળવાળા, ભાઈ તમારે કીધું એ પ્રમાણે મેં 2 મહિના રાહ જોઈ, બરોબર? પણ કોઈ કોઈ સમાચાર આવ્યા નહીં છોકરાને. તો શું કરું કે વિશ્વાસ રાખવો પડે. હું દોડી દોડી 5 વાર જો, કેટલી વાર જવું કહો ભાઈ? હા, એમ નહીં, પછી કોક રાસ્તો થવો જોઈએ, પ્રમાણ તો હાલે જ ના હાલે થોડું પ્રમાણ.
એ તો જુઓ, તમે મહિના બે મહિના એકલા વિશ્વાસ બે તો તમારું કામ કરે. તમે પાછા મનમાં વિશ્વાસ કે કરશે, વિશ્વાસ ના બે તો કોઈ કામ થાય નહીં કોઈ દિવસ.
હા ના, વિશ્વાસ પાકો રાખું એમ નહીં. પણ તમે મેં અમને વિડીયો જોયો ને એટલો આવ્યો, પછી નકર બધું મૂકી દીધું હતું.
તો એ આના પર તમારો વિશ્વાસ બે તો કામ થશે.
એમ નહીં, અરે વાપરો, મને તો વિશ્વાસ જ છે. કેવું?
કાળા માથાના માનવીઓ.
એટલે ભોળાદમાં નંબર ના આવ્યો. પછી આ આટલું કામ પહેલા મહિનાથી ફોન બંધ થઈ ગયો, બીજો મહિનો છે, 2.5 મહિના છે, હજુ ફોન આવ્યો નહીં. તે ઘેર આવવાનું કહેતો હતો કે મળવા પપ્પા આવું છે, પણ આવ્યો નહીં, બરોબર? એટલે પછી હું પાછો આવ્યો, ભોળાદ ગયો હતો. પણ ભોળાદ પછી 2 મહિના પછી ભોળાદમાં હું 5મા મહિનામાં ગયો હતો, 7મા મહિનામાં, બરોબર? મારા ભાભી મરી ગયો. પછી ફોન આવ્યો, મેં એમની અગરબત્તી કરી, પેલા મેલડી મારી મસાની ના કરી અને એમની કરી ભોળાદવાળાની.
નહીં.
તરત ફોન આવ્યો, મારા ભાભી મરી ગયો એનો હમા પગલો, બરોબર? એટલે મને વિશ્વાસ પડ્યો એમના ઉપર.
મસાણી ચમ આવી?
પાછું વાત તું ગાડું વાપરજો, બરોબર?
તમે પેલા દાદા સાંભળો પછી તમારું.
એટલે મસાણીની અગરબત્તી ચમ કરતો હતો?
એ તો પેલા ભાઈએ કીધું હતું આગળ વાળા વાળા એ અગરબત્તી કરીને એ તો નિવેદ કરવા કહેતા હતા, પણ મેં ના કર્યું ભાઈ. પછી મેં ના કર્યું, વાપરો. તો મેં તો આ પિતૃ બેહારે પ્રમાણ નહીં મળ્યો તો પાછું આ બીજું ગાલી બેહારી પાછું ઊભું કરવું કાઢવું પડશે
ના, એ કાલું તો નહીં.
કાલુ તો નોખો છે.
ભાઈ. વાત ખોટી? હા, એટલે હું તો રબારીઓ મેં ફરેલું બાપા બહુ પેલા, ખોટું નહીં કહ્યું.
ના, એ સારું કર્યું.
જો ગરોડિયા જેલો તો ગરોડિયા શું કે મહાદેવભાઈ કે તમારે શંકર ભગવાન ઉઠ્યા, શું કે? મેં આમાં શું કે બોલો?
લે, શંકર ક્યાંથી આવ્યો?
કોઈ ના નીકળે.
હવે બધા જુદું જુદું આવે છે ભાઈ. તો હા, અમે એ ગોગાની દ્રષ્ટિએ કહેતા હોય તો ગમે તે દ્રષ્ટિએ કહેતા હોય
વડાના તો કઈ આવે જ નહીં. કોઈ ના નડે આવે.
હે,
ભાઈ.
કોઈ નડે નહીં.
આમાં હું થાકી ગયો છું એમ કે ચાલે.
તમારો બાપે નડવા માંડ્યો શું હવે કોઈનો?
બસ મારે તો એમ તો એક બેબલી અમેરિકા છે, એક ઓસ્ટ્રેલિયા છે, બરોબર?
હે
મારે તો જીવન ઘડપણમાં જતું રહે છે, બરોબર? છોકરીઓ મારી કાઢિયાલ છે, પણ આપણા છોકરા માટે આટલું કરું છું હું તો. એને મોન હોય મોન, આપણે છે તો હું છું ને તો હું પૂજે, બરોબર?
પછી
તાર પેઢીઓ પૂજા ના આપો છો એ માં જોવાને રે જોવાને
પછી
વળી આમ પતી જાય, વળી ડેરો રોવાનું રોવાનું.
હવ.
હે
કયા ગામના પટેલ તમે?
ફોરના
તોલના.
કડી ચાલુ આ ફોરેન પેલું
કડી તાલુકો થોરા થોર હોણ ભાઈ
કાકા તો બધા વિદેશમાં રહે, બરોબર?
સભાવાળો, આ પટેલની વાતો જો, હું રહું ત્યાં સુધી દેરા, એટલે પછી દેરા મારી આગળ આવીને ઉભા રહે તો મારે ના જવું.
તાર મોને ના મોને ભાઈ, હું સાચું કહું યાર. હે હું
આપણે ક્યાં જવાનું?
દેવને પૂજવું જ પડે,
હે
હાલ્યા
દેરાને પૂજવું પડે, પેઢીને પેઢી પૂજવું પડે.
એટલે હું ભાઈ વાત સાચી તમારી, પેઢીઓ પીઢીઓ પણ આ તો ફોરેનમાં રે, તાર મારો બેટા ના
ફોરેન હોય ગમે હોય
તો આપડે ફોરન બાજુ તગડવાનો, આપડે ફોરન બાજુ
આવે કે ના આવે
ના હાલે,
તમારી વાત સાચી છે,
તગડવાનો.
દેવ હાથમાં છટકી જાય.
બરોબર? એ તો થાકીને
અહીંયા
આ દેવ ભૂરે
આવો પછી ભાઈ, આપણે ના આવીએ દુનિયા પછી એ તો થાકીને આવે ને રખડતા રખડતા.
ભૂરીએ તો પૂછ્યું ને.
લે, હજુ કે થાકી ના આટલા થાક્યા નહીં, હજુ થાકો પછી આવો અમારી જોડે.
યાર એ નહીં, હું તો થાકી જ ગયો છું ભાઈ, તમે તો હું આવ્યો.
હાલ્યા
દાદા દેવ આમ બોલો હરખી વ્યવહાર
ઓ
જો અમે ત્રણ ભાઈ છે, બરોબર?
એ જીગર ભુવા, હું
મારી વાત સાંભળો દાદા,
હા
ગાઉં અને હું ના
આ દાદો કે એ કરો, બાકી વાત છોડો તમે, એ બધી
આ વાત સાચી, પણ હું કહું ને
હા,
મૂકી દો વાત.
એમાં બે ભાઈ મોને એવા નહીં એમ કેવું.
અરે તમે તો આયા તમારું
તમે એકનું કરો ને,
હા હું તો સાચું કહું.
કરવાનું ચાલુ કરો. દાદો કે
હા બહુ હું સાચું કહું.
એ કાકા, એક વાત કહું, તમે આ બધી લવારી કરો ખોટું પડે છે. જે થઈ ગયું થઈ ગયું, એક જ વાત રાખો.
હા બરાબર,
અહીંયા સારું કરવા આવ્યા છો ને,
હા સારું કરવાનું.
દેવ કે માનવું પડે,
બરોબર છે? પેલે હું કર્યું, પેલે હું કર્યું, બધું છોડી દો. તમે એક જ વાત રાખો કે ગોગા તું કરે ખરું,
ના એ તો હું કઉ છું ને,
અહીંયા વિશ્વાસ હોય તો તમારે.
બરોબર છે?
હા મન ભરોસો.
હા તો બરોબર છે.
હા તો ભાઈ
બાકી પેલે હું કર્યું, જે થઈ ગયું થઈ ગયું, ખાધું પીધું ને થૂચી માર્યું, વળીને હવે પાછું થૂકાય ને.
હા
જે ગોગો રસ્તો દીધી કુંડાળું કરી એટલે કુંડાળામાં રહો.
હા બરોબર. ના ના આ એ કે આપણે બરોબર બરોબર.
હાલો હાલો છે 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 11.
એ ભુવા, મેં તો પહેલી જ વાત માંડી કે વાત ભાઈઓ ઉપર આવશે ને ધણી બોલી ગયો તમારા ભાઈઓ માનતા
વાજી
એટલે મેં પૂછેલું પહેલા, હું આ ફરતો હતો ને એ પહેલા પૂછેલું, ભાઈ તમારે ના કરવું તો હું મારું
શું બોલો
પેલો જ કહી દીધું.
મારું કરું. મેં કીધું પટેલ પછી અમારે
બરાબર? હે ધણી, હું તો તારા ભાઈઓને ના ઓળખું,
તમને એકનું કરી આલે
હા એ મારી જવાબદારી,
હું તો તને તારા છોકરાને ઓળખું. અન જે દાડે આ કામ પૂરું કરી આલું એટલે આ બે દેરા બિહારવા નીકળી પડું દુનિયામાં. આલ્યા સભાવાળો પંચવાળો હવની જય
બરોબર.
મંજૂર હે ને?
જય વાત મારી.
એટલે અમદાવાદમાં બે હારે ગામડે છે મારે ઘર,
તમારું ઘર હોય અહીંયા
લે બે ઘર છે, એ તો દેરો
બે ઘર છે ગામડે.
તમે દેવ કે અહીંયા બેહવાનું,
માગે અહીંયા બે હ.
હા એ મધ્યારો એમાં વાગું છે.
એ તો એની મરજી માગે અહીંયા બે.
દેવ કે અહીંયા બેહવું પડે તમારી મિલકતમાં ગમે યાર.
બરોબર. હું ફ્લેટમાં રહું છું એટલે કહું છું.
એટલે આ દુનિયામાં રહેતો હોય, છાપરામાં રહેતો, છાપરામાં બિહારવું.
બરોબર, એ બરોબર બરોબર.
આપણે અહીંયા આપણું દેવ રે.
પૃથ્વી પર તો રહો છો ને?
બરોબર.
હા.
શું કરવું?
પણ ખરી એની રીતે જગ્યા બતાવશે, જો હશે બેઠી છે, બતાવશે કે હું આ જગ્યાએ બેઠી છું.
જય જય બાપુ. નવ
ઉપાડવાનું ના
8. જય બાપુ.
ત્યાં 22 લાખ નું લેણું ઉતરે એટલે આ દેરા ગોતવાના ને કે નહીં?
ગોતવાના.
જેના બહાર નીકળ્યો દેવ બિહારવાનો ને ભાઈ.
હા, ગોતવાના.
શું બોલું છે બાબારો? પછી એમ વાત ના મંડાય પછી કે હજુ મારે લેણું તો ઉતરી ગયું પણ એક કામ રહી ગયું.
ભાઈ ભાઈ, પછી હવે ઓલું કામ રહી ગયું, કામ પતા, ઓલું કામ પતી ગયું.
હા, પેલું કરવાનું દાદા. હા હા, પેલું કરવાનું.
બરાબર.
હા, એના લગ્ન થઈ જાય, બરોબર.
હાલે
એનું ભાઈ અને આ પીઆર થઈ જાય અને આ બસ એનું આ જેવું થઈ જાય. મારે બસ મજા મજા, દાદાની કૃપા.
ત્રણ કામમાં ગયા.
અને દાદા કરે, આપણે કરવાનું બધું. હું માનવા તૈયાર છું ભાઈ. કેવું આ છોકરો મોન છે.
તમારા છોકરાને માનવા પડે પછી. ભાઈ, તમે એમ કહો છો ભાઈ હું જાઉં ને
અને તો છોકરોમાં આપણે કહીએ ને જેની જય બોલા બોલો, એવું નહીં તો બેઠો બેઠો કેવું.
એ પછી આય જુઓ, અહીંયા બેઠો બેઠો જઈ બોલે મને ગમતી વાત.
આ તો અહીંયા આવે તો હું દર્શન કરવા લઈને આવું ને.
આ દેરા બિહારું તાણ આય જુઓ.
હા, એ તો બોલાવે પછી દાદા. એને મજા મજા થઈ જાય, સારી નોકરી મળી જાય તો પછી એ શું કેમ ના આવે?
એ
બધી રીતે મજા મજા થઈ.
એ પૂરા કરાવો પછી આ દેરા ગોતવા દોડવું પડે.
હા, બોલી.
હા, તું અમદાવાદમાં રહેતો હોય, અહીંયા બગી ઉપર અમે વરઘોડા માગીને દેરા બેહીએ. લે જવાવાળો પંચવાળો, એમાં વાત હાલે નહીં લે.
આજે કરવાનું દાદા. આપણે તો છોકરો પૈસા મોકલો, બધી મજા મજા થઈ. હું તો દાવ દલાલીથી કરું દાદા.
તો બગી કોને હાથી બોલે આવું.
હું કમાતો નહીં, પહેલી વાત તો હવે કોઈ નોકરી રાખતું નહીં આ ઉંમરમાં. હું તો સાચું બોલું ભાઈ.
એ પટેલ, કાલ સવારથી દાડા ગણ અને 6 મહિના ને 11 દાડામાં આ બધું પૂરું કરીને નાની આકડું હું વાણંદ નો ભૂગો ના કહેવાય.
હા, સાચી વાત જ ભાઈ દાદા. હા,
જવાવાળો જાઓ.
કાલથી 6 મહિના કે દાડા મુજબ બરોબર આ કામ થઈ જાય.
દાદા, જય મારા દાદા.
હા, એમ નમો એમ.
ભાઈ
રમ્યા છો તમે.
હા બાપા.
એ વિકી, આ તો 2 વર્ષમાં પટેલો નંબા નીકળ્યા છે, તમારા દેવની ગણતરીઓ નથી લ્યા.
નકા વાઘ હતા.
જય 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 બાપા.
બોલો
આજુ જવો તારી.
રામ.
ના ના, 6 મહિના કે દાડા.
હવે આયુ કે હવે દુનિયામાં દેરા પડ્યા છે, બરાબર.
મહેમાન પાણી આપો.